અંકલેશ્વર ગુરુદ્વારા પ્રબંધક સમિતિ દ્વારા ગુરુ અર્જુનદેવની શહાદતની યાદમાં પરબનું આયોજન કરાયું. અંકલેશ્વરમાં શીખ ધર્મના પાંચમા ગુરુ અર્જુન દેવની શહીદીની યાદમાં ઓએનજીસી પાસે શરબત અને ચણાની પ્રસાદીનું વિતરણ કરાયું, જેમાં મોટી સંખ્યામાં શીખ સમુદાયના લોકો ઉપસ્થિત રહી રાહદારીઓ અને વાહન ચાલકોમાં શરબત અને ચણાની પ્રસાદીનું વિતરણ કર્યું. સેવા કાર્યમાં અંકલેશ્વર ગુરુદ્વારા પ્રબંધક સમિતિના પ્રમુખ જસબીરસિંહ, હરીશ પુષ્કરણા સહિત શીખ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજ રોજ શીખ ધર્મના પાંચમા ગુરુ શ્રી ગુરુ અર્જન દેવજીનું શહીદી દિવસ અંકલેશ્વરની શીખ સમાજ દ્વારા ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવી રહ્યું છે. આજ રોજ શીખ ધર્મના પાંચમા ગુરુજીએ લાહોરમાં તેઓની શહાદત આપી હતી. તેઓની યાદમાં આજે રાહદારીઓ માટે શરબત અને ચણાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.